સ્વાગત છે તમારું એમજે ટીચિંગમાં. મારું નામ છે જય મહેતા. આ વિડીયોની અંદર હું તમને TET 1 અને ટેટ ટુની પરીક્ષા માટે ટોપિક નંબર તેરને ડિટેલમાં સમજાવવાનો છું. આ ટોપિક ખૂબ જ ભયંકર ટોપિક છે. જ્યારે પણ હું મારા વિડીયોની અંદર ભયંકર અને ખતરનાક આવા શબ્દોનો ઉપયોગ કરું ને, તો તમારે સમજી જવાનું કે આ ટોપિકમાંથી સોએ સો ટકા તમારી એક્ઝામમાં પ્રશ્ન જોવા મળશે જ. ખૂબ જ મોસ્ટ આઈએમપી ટોપિક છે. આની અંદર ઘણી બધી વસ્તુ યાદ રાખવાની છે, ઘણી વસ્તુ સમજવાની છે, જે ઘણી કન્ફ્યુઝિંગ પણ છે અને આમાંથી જ વધારે પડતા પ્રશ્નો બનતા હોય છે. બરાબર? હું તમને ફ્રીમાં પીડીએફ પણ પ્રોવાઈડ કરવાનો છું, પણ ખાલી પીડીએફ વાંચવાથી કાંઈ થવાનું નથી, કારણ કે મેં તમને કીધું એ પ્રમાણે કન્ફ્યુઝિંગ વસ્તુ એટલી છે કે તમે એકવાર વાંચી લેશો છતાં પણ સમજાશે નહીં, તો એક્ઝામમાં એવું થશે કે તમારી સામે પ્રશ્ન આવશે તો એવું લાગશે કે આ તો વસ્તુ મેં કંઈક વાંચેલી છે, પણ એનો તમે જવાબ નક્કી નહીં કરી શકો. એટલા માટે વિડીયોને છેલ્લે સુધીને ધ્યાનથી જોજો. મારો એવો જ પ્રયત્ન હોય છે કે વીડિયો પૂરો થાય ત્યાં સુધીમાં તમને દરેક વસ્તુ આરામથી મગજમાં ફિટ બેસી જાય. બરાબર? એટલે જરા પણ સ્કીપ કર્યા વગર ધ્યાનથી જોજો, ખૂબ જ મોસ્ટ આઈએમપી ટોપિક છે. અને જે લોકો નવા છે એ લોકોને જણાવી દઉં કે મેં ઓલરેડી એકથી લઈને બાર ટોપિક સમજાવી દીધા છે. બરાબર? આખું એક પ્લેલિસ્ટ બનાવેલું છે જેમાં તમે લાઇન બાય લાઇન દરેક વિડીયોઝ જોઈ શકો છો અને ફ્રી ઓફમાં તમે પીડીએફ પણ ડાઉનલોડ કરી શકો છો અને એની પ્રિન્ટ પણ કઢાવી શકો છો. એક telegram channel બનાવેલી છે જેની અંદર બધી પીડીએફ હું અપલોડ કરતો હોઉં છું. ઓલરેડી મેં એકથી લઈને દસ ટોપિકની પીડીએફ છે અપલોડ કરી દીધી છે. ડિસ્ક્રિપ્શનમાં તમે લિંક આપેલી છે ટેલિગ્રામ ચેનલની, એના પર ક્લિક કરશો એટલે તમે ત્યાં પહોંચી જશો. જે ચેનલ છે જોઈન કરી નાખજો અને પીડીએફ ડાઉનલોડ કરી લેજો. બરાબર? અને તમને ગમે તો વિડીયોને લાઇક કરજો અને બીજા સાથે શેર કરજો. તો શરૂ કરીએ આપણે ટોપિક નંબર તેર, મૂલ્યાંકન, શૈક્ષણિક દ્રષ્ટિકોણ અને વર્ગખંડની પ્રયુક્તિઓ. મૂલ્યાંકનની સંકલ્પના અને સતત અને સર્વગ્રાહી મૂલ્યાંકન CCE આ ટોપિક છે. આની અંદર તમારે સમજવાનું શું છે કે મૂલ્યાંકન છે એ પાયાનો સિદ્ધાંત છે, તેના પ્રકારો અને ગુજરાતના શૈક્ષણિક માળખામાં તેના અમલીકરણ પર ધ્યાન કેન્દ્રિત કરે છે. મૂલ્યાંકન એ માત્ર વિદ્યાર્થીઓની સિદ્ધિ માપવાનું સાધન નથી, પરંતુ સમગ્ર અધ્યયન અધ્યાપનની પ્રક્રિયાની અસરકારકતા ચકાસવાનો અને તેમાં સુધારણા લાવવાનો માપદંડ છે. મતલબ કે મૂલ્યાંકન જે ખાલી વિદ્યાર્થી માટે નથી, પણ અધ્યયન અધ્યાપન કે જે આપણે ભણાવવાની પ્રવૃત્તિ કરી છે, શિક્ષક અને વિદ્યાર્થી બંને માટે ખૂબ જ જરૂરી છે. આ શરૂઆતના પ્રસ્તાવના ટાઈપની બે ત્રણ લીટી તમને આપેલી છે, મહત્વની વસ્તુ અહીંયા આપેલી છે. બરાબર? હવે થોડુંક તમને લાંબુ લાંબુ લખેલું લાગતું હશે, કન્ફ્યુઝિંગ જેવું પણ લાગતું હશે, પણ હું તમને કટકા કરી કરીને વ્યવસ્થિત સમજાવી દઉં છું. પહેલો પેરેગ્રાફ તમે ધ્યાનથી જોઈ લો. શિક્ષણ જગતમાં મૂલ્યાંકનને બે મુખ્ય અભિગમો પ્રચલિત છે મૂલ્યાંકનના. બરાબર? અધ્યયન માટેનું મૂલ્યાંકન અને બીજું છે અધ્યયનનું મૂલ્યાંકન. બરાબર? ઇંગ્લિશ શબ્દ આમાં ધ્યાનથી જોઈ લેજો, કારણ કે ઇંગ્લિશ શબ્દ તમે સમજાશે, ગુજરાતી શબ્દમાં તમે વધારે કન્ફ્યુઝ થશો. બરાબર?
અધ્યયન માટેનું મૂલ્યાંકન, Assessment for, F O R લખેલું, Assessment for Learning, જેને રચનાત્મક મૂલ્યાંકન કહેવાય, ઇંગ્લિશમાં કહેવાય ફોર્મેટિવ Assessment. અને બીજું છે અધ્યયનનું મૂલ્યાંકન, અસેસમેન્ટ ઓફ, અહીંયા શું હતું? ફોર, અહીંયા શું છે? ઓફ લર્નિંગ. એને સંકલનાત્મક મૂલ્યાંકન કહેવાય અને સમેટિવ Assessment કહેવાય, બરાબર? બંને વચ્ચેનો તફાવત માત્ર તકનીકી નથી, પરંતુ શિક્ષણ પ્રત્યેની ફિલસૂફીમાં આવેલા મૂળભૂત પરિવર્તન દર્શાવે છે. આપણે બંનેનો તફાવત પણ જોવાના છીએ, એટલે તમારું જે કન્ફ્યુઝિંગ છે બધી વસ્તુ દૂર થઈ જશે, બરાબર? ઇઝી છે, અઘરું ના સમજતા, પણ સમજી લેશો તો ઇઝી લાગવાનું છે, નહીં સમજો તો પછી અઘરું લાગશે. પરંપરાગત શિક્ષણ વ્યવસ્થામાં મુખ્યત્વે સત્ર કે વર્ષના અંતે લેવાતી પરીક્ષાઓ પર કેન્દ્રિત હતી. મતલબ કે પરંપરાગત શિક્ષણનું શું કે અત્યાર સુધી આપણે જે પદ્ધતિનો ઉપયોગ કરતા હતા ત્યારે આપણે વર્ષના અંતે એક પરીક્ષા લઈ, સત્ર કે ત્રણ મહિનાને છ મહિના પછી આપણે એક એક્ઝામ લેતા હતા, બરાબર? જેનો હેતુ વિદ્યાર્થીઓએ કેટલું જ્ઞાન પ્રાપ્ત કર્યું તેને માપી ગ્રેડ કે શ્રેણી આપવાનો હતો. આપણે ગ્રેડ આપી એ બી સી ડી એવી રીતના, બરાબર? શ્રેણી મતલબ કે ટકાવારી આપણે આપતા હોઈએ છીએ. આ સંકલન આ આ સંકલનાત્મક મૂલ્યાંકનનો અભિગમ હતો. જોકે આ પદ્ધતિ પરીક્ષાનો ભય, તણાવ અને ગોખણપટ્ટીને પ્રોત્સાહન આપ્યું હતું. આ પછી તમને ખબર જ છે કે પરીક્ષાનો ભય લાગે કે એક્ઝામ આવવાની છે, વિદ્યાર્થીઓ ટેન્શનમાં આવી જાય, ગોખણપટ્ટી કરવાનું ચાલુ કરે. આ સમસ્યાના નિવારણ માટે શૈક્ષણિક વિચારધારાને અધ્યયન પ્રક્રિયાના પરિણામ, પ્રોડક્ટ પરથી ધ્યાન હટાવીને પ્રક્રિયા, પ્રોસેસ પર ધ્યાન કેન્દ્રિત કર્યું છે. પ્રોડક્ટ ઉપરથી ધ્યાન હટાવી અને પ્રોસેસ ઉપર આપણે ધ્યાન આપવાનું છે. આ વિચારધારાનું વ્યવહારુ સ્વરૂપ એટલે રચનાત્મક મૂલ્યાંકન, બરાબર? ઓલું શું હતું? સંકલનાત્મક મૂલ્યાંકન હતું. આ શું છે? રચનાત્મક મૂલ્યાંકન, જેનો મુખ્ય હેતુ અધ્યયન અધ્યાપનની પ્રક્રિયા દરમિયાન વિદ્યાર્થીઓ ક્યાં મુશ્કેલી અનુભવે છે તેનું નિદાન કરવું અને જરૂરી ઉપચારાત્મક શિક્ષણ પૂરું પાડીને અધ્યયન પ્રક્રિયાને સુધારવાનો સુધારવાનો છે, બરાબર? કે આપણે જ્યારે ભણાવતા હોય તો ભણાવવાની જે પ્રક્રિયા છે એ દરમિયાન વિદ્યાર્થીઓને કઈ મુશ્કેલીનો અનુભવ થાય છે એનું નિદાન કરવું અને પછી ભણાવવું, બરાબર છે? આ માત્ર બે પ્રકારના પરીક્ષાઓ નથી, પરંતુ શિક્ષણ પ્રત્યે બે અલગ અલગ દ્રષ્ટિકોણ છે. હવે આટલું તમને સમજાઈ ગયું હશે. ના સમજાણું હોય તો પણ કાંઈ ચિંતા ના કરો, બરાબર? વ્યવસ્થિત તમને આ તુલનાત્મક કોષ્ટક છે એ સમજાવી દઉં. એક હશે ફોર્મેટિવ, એક હશે સમેટિવ, બરાબર છે? ફોર્મેટિવ ટૂંકા ગાળાનું છે, સમેટિવ છે એ લાંબા ગાળાનું છે, બરાબર છે? રચનાત્મક અને સંકલનાત્મક, બરાબર? હવે એક વસ્તુ તમને પેલા ફટાફટ સમજાવી દઉં. ફોર્મેટિવનો મતલબ શું ખબર છે? જે આપણે શિક્ષણ દરમિયાન કરતા હોય ને, માની લો કે હું તમને ભણાવું છું, બરાબર? ભણાવતા ભણાવતા હું તમને કહું કે તમને આમાં કયા પોઈન્ટમાં ના સમજાણું, તમે મને કહો, બરાબર છે? તો તમે મને કમેન્ટ કરશો. એવી રીતે તમે ક્લાસમાં ભણાવતા હો તો વિદ્યાર્થીને પૂછે કે તને આ ક્યાં નથી ફાવતું, તો વિદ્યાર્થી તમને આમાં પ્રશ્ન પૂછશે કે સર, મને આ ના સમજાણું, આ ફરીથી સમજાવું. આ બધાને ફોર્મેટિવ Assessment કહેવાય, બરાબર છે? પછી તમે મૌખિક એક ટેસ્ટ લઈ લ્યો, મિની ટેસ્ટ લઈ લ્યો દસ પંદર માર્કની, એમસીક્યુ ટેસ્ટ લઈ લ્યો, આ બધું ફોર્મેટિવ Assessment છે. પણ જ્યારે તમે સત્રાંત પરીક્ષા લ્યો, બરાબર, સેમેસ્ટર પરીક્ષા લ્યો કે વાર્ષિક પરીક્ષા લ્યો, આને સમેટિવ Assessment કહેવાય. બસ આ જ એટલો તફાવત છે આનો. આટલું સમજાઈ ગયું, તમને બધી વસ્તુ આવડી ગઈ, બરાબર છે?
હવે રચનાત્મક આ ટૂંકા ગાળા માટે હોય છે, સંકલનાત્મક મતલબ કે આ લાંબા ગાળા માટે હોય છે, બરાબર. હેતુ શું છે? અધ્યયનમાં સુધારણા, નિદાન અને ઉપચાર કરવો. નિદાન અને ઉપચાર ક્યારે થાય? જ્યારે તમે ભણાવતા હોય ત્યારે નિદાન થાય, બરાબર. એક લેક્ચર પૂરો થઈ ગયો, પછી બીજે દિવસે તમે વિદ્યાર્થીઓને પૂછો કે કાલે જે ભણાવ્યું હતું એમાં તમને શું ડાઉટ છે, શું નથી આવડ્યું, બરાબર, શું તકલીફ પડે છે. અમુક વિદ્યાર્થીઓ ના સમજાતું હોય, શું કામ ન સમજાતું, આ બધી વસ્તુ નિદાન કહેવાય. નિદાન કર્યા પછી શું કરવાનું? એનો ઉપચાર કરવાનો. આમાં અધ્યયન સિદ્ધિનું માપન શ્રેણી ગ્રેડ નિર્ધારણ કરે છે. મતલબ કે એકવાર તમે ફાઇનલ એક્ઝામ લઈ લીધી પછી તમે એનું માપન કરો, એને ગ્રેડ આપો, શ્રેણી આપો, આ બધી વસ્તુ છે. સમય શું છે? અધ્યયન અધ્યાપનની પ્રક્રિયા દરમિયાન સતત ચાલતી હોય છે. મતલબ કે જ્યારે તમે ભણાવતા હો ત્યારે આ સતત ચાલતી પ્રક્રિયા છે. ભણાવવાનું ચાલુ કરો, વચ્ચે વચ્ચે તમે અડધી કલાક કે પંદર વીસ મિનિટ માટે તમે પૂછી લ્યો કે આ પાછલા એક પાઠ પૂરો થયો, માની લો તમે પાંચ પાઠ પૂરા કરાવી દીધા અથવા તો એક ચેપ્ટર કમ્પ્લીટ કરાવી દીધું, તો એક ચેપ્ટરમાં શું નથી આવડ્યું, બરાબર. આના માટે તમે યાદ રાખવા માટે તમે અલગ અલગ પ્રયત્નો કરાવો, કાંઈક એક કી બનાવો, બરાબર છે. પછી શોર્ટ પોઈન્ટ્સ બનાવીને આપો. આ બધી શું છે? અધ્યયન અધ્યયન પ્રક્રિયાની દરમિયાન જ ચાલતી પ્રવૃત્તિઓ છે. સંકલનાત્મકમાં શું આવશે? એમાં આવશે સત્ર, એકમ કે વર્ષના અંતે જે પરીક્ષા લેવાતી હોય એની વાત કરેલી છે. સ્વરૂપ છે આ અનૌપચારિક અથવા નિરીક્ષણાત્મક સ્વરૂપ છે. અનૌપચારિકનો મતલબ શું? કે જરૂરી નથી કે તમે આ કરો છો, પણ આને કરવાથી ફાયદો મુખ્ય પરીક્ષામાં થશે. અને આ શું છે? ઔપચારિક છે, લેખિત પરીક્ષા છે, અનૌપચારિક છે, કારણ કે તમારે ફાઇનલ રિઝલ્ટ આપવાનું હોય એટલા માટે આ પરીક્ષા લેવી ખૂબ જ જરૂરી છે. પ્રયુક્તિઓ શું છે? અવલોકન કરવાનું, કે વિદ્યાર્થીઓને જોવાના કોને કંટાળો આવે છે, કોને મજા આવે છે ભણવાની, પછી પ્રશ્નોત્તરી કરવાની, ક્વિઝ કરવાની, ચેકલિસ્ટ બનાવવાનું, પ્રોજેક્ટ આપવાના, આ બધા શું છે? એ રચનાત્મક મૂલ્યાંકન છે. સંકલનાત્મકમાં શું આવશે? સત્રાંત કસોટી છે, વાર્ષિક પરીક્ષા છે, લેખિત પરીક્ષા છે, આ બધા એમાં આવશે. પ્રતિપૃષ્ટિ મતલબ ફીડબેક, તાત્કાલિક ફીડબેક તમે આપી શકો છો. વર્ણનાત્મક અને સુધારાલક્ષી, કે ભાઈ તમે હોમવર્ક આપ્યું કાં તો પ્રોજેક્ટ આપી દીધો, ક્વિઝ આપી તો ક્વિઝનું રિઝલ્ટ આવી જતું હોય, પ્રશ્નોત્તરી તમે પૂછી, એમસીક્યુ પૂછ્યા તમે દસ પંદર એમસીક્યુ, બરાબર. જેમ કે અત્યારે હું તમને જો હું તમને રચનાત્મક મૂલ્યાંકન કરાવું છું કેવી રીતના, તો એક ટોપિક પૂરો થઈ ગયા પછી હું તમને શું આપવાનો છું? એના એમસીક્યુ આપવાનો છું, બરાબર. અને એમસીક્યુ સમજાવીશ પણ ખરા. તો એ શું છે? તાત્કાલિક તમને એનું ફીડબેક મળી જશે કે કેટલી વસ્તુ યાદ રહી, કેટલી વસ્તુ યાદ ન રહી. આમાં વિલંબિત મુખ્યત્વે ગુણ અને ગ્રેડ સ્વરૂપે હોય છે, એટલે કે સમય લાગી જાય પેપર ચેક કરતા, એટલે તમને મહિનો દિવસનો સમય નીકળી જતો હોય છે છ માસિક અને વાર્ષિક પરીક્ષાનું રિઝલ્ટ આપવા માટે. તો આ જ છે ફોર્મેટિવ અને સમેટિવ એસેસમેન્ટ. બંને ટોપિક યાદ રાખી લેજો, ખૂબ જ મોસ્ટ આઈએમપી છે, આમાંથી કોઈ પણ એક પ્રશ્ન પૂછાઈ શકે છે. હવે શાળાકીય મૂલ્યાંકન અને સતત અને સર્વગ્રાહી મૂલ્યાંકનમાં સીસી અને એસસીઈ, બરાબર છે. રાષ્ટ્રીય શિક્ષણ નીતિ ઓગણીસો ને છ્યાસીમાં સૌ પ્રથમવાર વિદ્યાર્થીઓના સર્વાંગી વિકાસ પર ભાર મૂકીને શાળા કક્ષાએ સતત અને સર્વગ્રાહી મૂલ્યાંકન, બરાબર, continuous and comprehensive evaluation C C E, આનું ફૂલ ફોર્મ યાદ રાખી લેજો, એક્ઝામમાં પૂછાઈ શકે છે. એ લોકો પછી આની અંદર છે ને કનેક્ટિવ કેવા શબ્દ બદલાવી નાખે, પણ યાદ રાખવાનું continuous and comprehensive evaluation C C E પદ્ધતિ વિકસાવવામાં આવી હતી. સૌથી પહેલાં પ્રશ્ન પૂછે કે સીસીઈની વાત સૌથી પહેલાં કઈ શિક્ષણ નીતિમાં કરવામાં આવેલી હતી? ઓગણીસો છ્યાસી, ઓગણીસો અડસઠ, કારણ કે સૌથી પહેલી શિક્ષણ નીતિ છે ને ઓગણીસો અડસઠમાં આવી હતી, નાઇન્ટીન સિક્સટી એઇટ, પછી નાઇન્ટીન એટી સિક્સમાં આવી, પછી બે હજાર ને વીસમાં આવી, બરાબર છે. તો તમને ઓપ્શનમાં આપી શકે છે. તો બીજા નંબર શિક્ષણ નીતિ છે ઓગણીસો છ્યાસીમાં, ત્યારે સૌ પ્રથમવાર સીસીઈની વાત કરવામાં આવેલી હતી. આ અભિગમનો ઉદ્દેશ્ય પરંપરાગત પરીક્ષાલક્ષી પદ્ધતિની મર્યાદાઓને દૂર કરી અને મૂલ્યાંકનને શિક્ષણ પ્રક્રિયાનું અભિન્ન અંગ બનાવવાનો હતો. હવે સીસી સંકલ્પના, સીસીના મુખ્ય બે શબ્દો પરથી આધારિત છે, એક તો કન્ટિન્યુઅસ અને કોમ્પ્રિહેન્સિવ. સતતનો મતલબ શું? આ શબ્દ મૂલ્યાંકન નિયમિતતા અને અધ્યયન પ્રક્રિયા સાથે તેના જોડાણને સૂચવે છે. તેનો અર્થ છે કે મૂલ્યાંકન માત્ર સત્રના અંતે જ નહીં, પરંતુ સમગ્ર શૈક્ષણિક સત્ર દરમિયાન સતત ચાલતું રહેવું જોઈએ, બરાબર. નિદાન અને ઉપચાર, જેની આપણે હમણાં આગળ વાત કરેલી હતી જ. સર્વગ્રાહીનો મતલબ શું? આ બાળકના વ્યક્તિના તમામ પાસાઓને વિકાસને આવરી લે છે, બરાબર. મતલબ કે આપણે જે શિક્ષણ છે એ માત્ર શૈક્ષણિક નહીં, સ્કૂલિસ્ટિક નહીં, મતલબ કે ખાલી વિષયો પૂરતું જ જ્ઞાન નહીં, પરંતુ બધી વસ્તુ આપણે જોઈ લેવાની છે. સહશૈક્ષણિક, જેને કોસ્કુલિસ્ટિક કહેવાય, ક્ષેત્રો જેવા કે જીવનના કૌશલ્યો, વલણો, મૂલ્ય, કલા, સ્વાસ્થ્ય, શારીરિક શિક્ષણ, આ બધી વસ્તુનો સમાવેશ કરવામાં આવે છે. જેમ કે તમારે પીટીની લેક્ચર લેવા, પીટીના લેક્ચર, પછી ગેમ્સ હોય, ડાન્સ હોય, સ્વાસ્થ્ય માટે આપણે બધી વસ્તુ જોવી. તમને ખબર હોય તો સ્કૂલની અંદર ડૉક્ટર આવતા હોય, જે આપણે ચેક કરીને જાય કે આ વ્યક્તિને કાંઈ આંખનો પ્રોબ્લેમ નથી ને, આ વ્યક્તિનું જે બ્લડ છે એ બરોબર છે, એટલે ઘણીવાર છે ને બ્લડ રિપોર્ટ પણ આપવામાં આવતો હોય છે, બરાબર. એટલે એ શું છે, સ્વાસ્થ્ય ચેક કરતા હોય આપણું. પછી કલા, અલગ અલગ પ્રકારની કળા, રંગોળી બનાવી છે, ચિત્રકામ છે, સંગીત છે, બધી કળાની અંદર આવે. અલગ અલગ મૂલ્યો અને વલણો, કે આપણું માનસિક કેપેસિટી કેટલી છે, બરાબર. આપણે સારું ને ખરાબ વિચારવા માટે તમે શું કરી શકો છો, કોઈક તમને પરિસ્થિતિ આપવામાં આવે પણ તમે કેવી રીતના વર્તન કરો છો એ તમારા મૂલ્યો છે. જીવનના કૌશલ્યો, આ બધી વસ્તુઓ પર જે Assessment થતું હોય એને શું કહેવાય? સર્વગ્રાહી મૂલ્યાંકન, બરાબર છે. હવે પાછો એક મોટો પેરેગ્રાફ આવી ગયો છે, અઘરું નથી પણ તમારે ખાલી થોડું ઘણું વાંચવાનું છે. ગુજરાતમાં અમલીકરણ એસસીઈ સ્ટેટ કોમ્પ્રિહેન્સિવ આપણે લખેલું છે, બરાબર? ઇવેલ્યુએશન, એમાં તમને આપેલું શું છે કે ગુજરાતમાં સીસીના સિદ્ધાંતોને શાળાકીય સર્વગ્રાહી મૂલ્યાંકન, School Based Comprehensive Evaluation S C E તરીકે અપનાવવામાં આવ્યું છે. આરટીઈ બે હજાર નવના અમલીકરણ બાદ આ પદ્ધતિને વધુ વ્યવસ્થિત સ્વરૂપ આપવામાં આવ્યું હતું. જીસીઈઆરટી ગાંધીનગર દ્વારા આંતરરાષ્ટ્રીય શિક્ષણવિદ ડૉક્ટર રવિન્દ્રભાઈ દવેના માર્ગદર્શન હેઠળ રાજ્યની પરિસ્થિતિને અનુરૂપ એસસીઈનું માળખું તૈયાર કરવામાં આવેલું છે. હવે તમને આ પ્રશ્ન પૂછાઈ શકે છે. જો આ પ્રશ્ન છે ને બીજા કોઈ નહીં આવડે, તમને આવડશે, કારણ કે આ ડિટેલ સુધી જનરલી કોઈ પૂછ્યું નથી, બરાબર છે? તો ધ્યાન રાખી લેજો, ડૉક્ટર રવિન્દ્રભાઈ દવે આને ગુજરાત રાજ્ય માટે એસસીઈનું નિર્માણ કરેલું છે, મતલબ કે એસસીઈનું માળખું આપેલું છે કે એના માર્ગદર્શન હેઠળ, મતલબ કે ટીમ તો ઘણી મોટી હોય પણ માર્ગદર્શન કોનું હતું? ડૉક્ટર રવિન્દ્રભાઈ દવેનું, બરાબર? એ કોણ છે? આંતરરાષ્ટ્રીય શિક્ષણવિદ છે. એસસીઈ એ માત્ર મૂલ્યાંકન પદ્ધતિ નથી, પરંતુ તે વર્ગખંડની અધ્યાપન પ્રક્રિયામાં પરિવર્તન લાવવા માટેનું એક પ્રેરક બળ છે. પરંપરાગત પદ્ધતિમાં શિક્ષકનું ધ્યાન કેન્દ્ર માત્ર અભ્યાસક્રમ પૂર્ણ કરવા પર રહેતું હતું, પરંતુ એસસીઈ અંતર્ગત રચનાત્મક મૂલ્યાંકન માટે શિક્ષકે અવલોકન, પ્રોજેક્ટ કાર્ય, જૂથ ચર્ચા, ક્વિઝ, વિવિધ પ્રવૃ પ્રવિધિઓનો ઉપયોગ કરવાનો અનિવાર્ય બને છે. આ પ્રવિધિઓ અસરકારક ઉપયોગ કરવા માટે શિક્ષકે પોતાની અધ્યયન પોતાની અધ્યાપન પદ્ધતિને વધુ પ્રવૃત્તિ આધારિત, બાળકેન્દ્રી અને ભયમુક્ત બનાવવાની બનાવવી પડે છે. હવે તમને ખબર પડી ગઈ હશે, આમાં કંઈ સમજાવવાની જરૂર નથી કે શિક્ષકે આ બધા કામ કરવાના હોય છે. પ્રોજેક્ટ છે, જૂથ કાર્ય છે, ક્વિઝ છે, આ બધી વસ્તુ, બરાબર? આ મૂલ્યાંકન પદ્ધતિમાં થયેલો ફેરફાર આડકતરી રીતે અધ્યાપન પદ્ધતિમાં ગુણાત્મક સુધારા સુધારણા લાવે છે. હવે આની અંદર ફરીથી એક સ્કુલિસ્ટિક ઇવેલ્યુએશન અને એક કો સ્કુલિસ્ટિક ઇવેલ્યુએશન. હવે આમાં તમને ખબર પડી ગઈ, ફોર્મેટિવ અને સમેટિવ, એફએ અને એસએ. એફએનો મતલબ શું? અધ્યયન દરમિયાન સતત ચાલતું મૂલ્યાંકન, એને એફએ કહેવાય. ફોર્મેટિવ અસેસમેન્ટ રચનાત્મક મૂલ્યાંકન, અને સત્રાંત મૂલ્યાંકન જેને આપણે સંકલનાત્મક મૂલ્યાંકન કહેતા હોઈએ છીએ એને એસએ કહેવાય, સમેટિવ અસેસમેન્ટ, પ્રથમ અને દ્વિતીય સત્રના અંતે થતું મૂલ્યાંકન. આ સમજાઈ ગયું હશે તમને. કો સ્કુલિસ્ટિકમાં શું આવશે? સહશૈક્ષણિક મૂલ્યાંકન. આમાં બાળકના વ્યક્તિત્વના અન્ય પાસાઓનું મૂલ્યાંકન થાય છે, જે નીચેના ક્ષેત્રમાં સમાવેશ કરેલું છે, જેમ કે વ્યક્તિગત અને સામાજિક ગુણો, વિદ્યાર્થીના વલણો, પછી વિદ્યાર્થીના રસના ક્ષેત્રો. ભાઈ આ વ્યક્તિને કેમાં રસ છે? હવે રસ ખબર કેમ પડે? હાલો તમે મને કહો, કમેન્ટ કરીને કહો, અત્યારના વિડીયો પોસ્ટ કરીને કાં વિચારો હાલો કે વિદ્યાર્થીનો રસ કેમાં ખબર કેમ પડે? તો એને અલગ અલગ પ્રવૃત્તિ કરાવીને, બરાબર? એને પ્રવૃત્તિ અને કાર્ય અનુભવ કરાવીને એના પછીના ક્ષેત્રમાં જ એનું જવાબ આપેલો છે. જેમ કે સૌથી પહેલાં તમે એને બગીચાનું કોઈ કામ આપી દો, પછી એને મ્યુઝિક માટે કોઈ તબલા વગાડવા માટે, હાર્મોનિયમ વગાડવા માટે આપો, એને ગીત ગાવા માટે આપો, એને ચિત્રકામ આપો, એવા એને પાંચ સાત અલગ અલગ પ્રકારના કામ આપો, પછી એને ખબર પડે કે એને કેમાં રસ છે, બરાબર છે? તો એવી રીતના જાણી શકો છો. પછી જેને ગમતો રસ હોય ને એમાં કોઈ વિદ્યાર્થી બહુ સારું કામ કરી શકે છે, કારણ કે એની બોજો ના લાગે એટલા માટે.
ચાલો, હવે આખું તમને સમજાઈ ગયું હશે, બરાબર છે? કાંઈ ના સમજાણું હોય તો કમેન્ટ કરીને કહેજો, હું તમને કમેન્ટમાં જવાબ આપી દઈશ, બરાબર? પણ આરામથી મને લાગે ત્યાં સુધી દરેક વસ્તુ સમજાઈ જ ગઈ હશે. ના સમજાણે તો ફરીથી એકવાર વિડીયોને જોઈ લેજો. ક્લિયર છે? ચાલો, પહેલો પ્રશ્ન દસથી બાર એમસીક્યુ છે. એકથી લઈને બાર સુધી તમે નંબર લખી નાખો અને તમને આવડે છે કે નથી આવડતું, હવે તમારે Assessment તમારે જાતે પોતાનું કરવાનું છે, બરાબર? આને કયું Assessment કહેવાશે? ફોર્મેટિવ Assessment કહેવાશે, બરાબર છે? રચનાત્મક મૂલ્યાંકન. ચાલો, પહેલો પ્રશ્ન, નીચેનામાંથી કયું વિધાન અધ્યયન માટે મૂલ્યાંકનનો મુખ્ય હેતુ દર્શાવે છે? વિદ્યાર્થીઓને ગ્રેડ કે રેન્ક આપવો, વાલીઓને વિદ્યાર્થીની પ્રગતિ વિશે જાણ કરવી, અધ્યયન અધ્યાપન પ્રક્રિયામાં સુધારણા માટે પ્રતિપુષ્ટિ મેળવવી, આગામી શૈક્ષણિક વર્ષ માટે વિદ્યાર્થીઓને વર્ગીકૃત કરવા. તો ખાલી મૂલ્યાંકનની વાત કરીએ તો ખાલી એને ગ્રેડ આપવાનું કે એના વાલીને જાણ કરવાની એટલું ના હોય, બરાબર છે? તો ઓપ્શન નંબર શું આવશે? સી આવશે, અધ્યયન અધ્યાપન પ્રક્રિયામાં સુધારણા માટે પ્રતિપુષ્ટિ મેળવવી, ઓપ્શન નંબર સી. ચાલો, એના પછીનો, એક શિક્ષક ગણિતનો એકમ શીખવતી વખતે વિદ્યાર્થીઓને નાના નાના પ્રશ્નો પૂછે છે અને તેમની સમજ ચકાસે છે. આ કયા પ્રકારનું મૂલ્યાંકન છે? મતલબ કે ગણિતનો કોઈ તમારે ચેપ્ટર શીખવવું છે તો તમે શરૂઆતના નાના નાના પ્રશ્નો પૂછો એટલે ખબર પડે કે આ વિદ્યાર્થીનું લેવલ કેટલું છે. તો લેવલ માપવા માટે તમે શું કરો છો? સંકલનાત્મક મૂલ્યાંકન, રચનાત્મક મૂલ્યાંકન, નિદાનાત્મક મૂલ્યાંકન કે સ્થાનાન મૂલ્યાંકન? તો શું આવશે? રચનાત્મક મૂલ્યાંકન, બરાબર? Formative assessment, option number B. એના પછીનું, નીચેના પૈકી કયું વિધાન રચનાત્મક અને સંકલિત મૂલ્યાંકન વચ્ચેનો ભેદ દર્શાવતું નથી? બરાબર, ચારમાંથી ત્રણ ભેદ દર્શાવતા હશે પણ એક ભેદ દર્શાવતું નથી. માસિક કસોટી એ રચનાત્મક છે અને વાર્ષિક કસોટી એ સંકલિત છે. તો આ સાચું કહેવાય, આ ભેદ છે, કારણ કે તમે મહિને મહિને કે અઠવાડિયે અઠવાડિયે ટેસ્ટ લ્યો, બરાબર છે, તે રચનાત્મક કહેવાય, કારણ કે મહિના પછી કે અઠવાડિયા પછી તમે જે રિઝલ્ટ આપશો એ રિઝલ્ટથી ખબર પડે કે વિદ્યાર્થીને શું આવડે શું નથી આવડતું. રચનાત્મક કસોટી અધ્યયનનું મૂલ્યાંકન કરે છે, જ્યારે સંકલિત કસોટી અધ્યયન માટેનું મૂલ્યાંકન કરે છે. હવે અધ્યયનનું મૂલ્યાંકન અને અધ્યયન માટે મૂલ્યાંકન, હવે આ તમારે એકવાર જોવાનું છે, આમાં ઊંધું કરેલું છે કે સીધું કરેલું છે તમારે એ જોવાનું છે. બરાબર લખ્યું છે કે આમાં કંઈક ખોટું છે? રચનાત્મક કસોટીનો ઉપયોગ નિદાન માટે કરી શકાય છે. વિદ્યાર્થીઓને ઉપલા વર્ગમાં ચડાવવા નિર્ણય સંકલિત કસોટી દ્વારા લેવાય છે. તો આ સાચું છે કે ભાઈ તમારે નિદાન કરવું હોય તો તમારે રચનાત્મક કસોટી લેવી પડે, ફોર્મેટિવ Assessment કરવું પડે તમારું, બરાબર? અને ઉપલા વર્ગમાં ચડાવવા માટે તમારે શું કરવું પડશે? વાર્ષિક પરીક્ષા લેવી પડશે. ડી શું છે? રચનાત્મક મૂલ્યાંકન અધ્યાપન દરમિયાન કરવામાં આવે છે, સંકલિત મૂલ્યાંકન અધ્યાપનના અંતે કરવામાં આવે છે. તો આ પણ સાચું છે કે આ છે એ અધ્યાપન દરમિયાન હોય છે, રચનાત્મક છે કારણ કે એટલા માટે. સંકલિત છે એ લાસ્ટમાં જ્યારે તમે સત્રાંત પરીક્ષા લેતા હો ત્યારે આવતું હોય. તો ઓપ્શન નંબર બી હોય તો તો જવાબ શું હશે? Option number B. હવે તમને લાગતું હશે કે આમાં ફેર શું છે? મેં તમને કીધું હતું કે શબ્દોની મારામારી છે, કન્ફ્યુઝ થશો તમે આ, બરાબર છે? તો આ એવો જ પ્રશ્ન છે. તો આમાં શું આવશે સમજાવી દઉં. આ એકબીજાને ઊંધું કરેલું છે. અહીંયા રચનાત્મક ના આવે, અહીંયા સંકલિત આવે અને અહીંયા રચનાત્મક આવે. જુઓ, અધ્યયનનું મૂલ્યાંકન મતલબ કે તમે જે ભણી ગયા, તમે જે ભણી ગયા એનું મૂલ્યાંકન ક્યારે થાય? વર્ષના અંતે અથવા તો સેમેસ્ટર પતે ત્યારે, એને અધ્યયનનું મૂલ્યાંકન કહેવાય, બરાબર છે? તો આ શું સંકલિત કહેવાય. અને અધ્યયન માટેનું મૂલ્યાંકન, બરાબર, કે મારે ભણાવવું છે પણ ભણાવવું કેવી રીતના, શું ઘટે છે, એના માટે જો મૂલ્યાંકન કરું તો એને રચનાત્મક કસોટી કહેવાય, રચનાત્મક મૂલ્યાંકન કહેવાય. ક્લિયર થઈ ગયું? તો ભણાવવા માટે જે હું ટેસ્ટ લેતો હોઉં કે આ વિદ્યાર્થીને કેટલું આવડે છે, કેટલું નથી આવડતું, બરાબર, અથવા તો ભણાવી દીધું છે હજી નથી આવડતું, તો એના માટે હું કોઈ ટેસ્ટ લેતો હોઉં કે એને વધારે ભણાવી શકાય, તો ભણાવવા માટે અધ્યયન માટે જો મૂલ્યાંકન કરું છું તો એને રચનાત્મક મૂલ્યાંકન કહેવાશે અને અધ્યયનનું મૂલ્યાંકન એને સંકલિત મૂલ્યાંકન કહેવાશે. એટલે ઓપ્શન નંબર બીમાં બે વસ્તુ ઊંધી કરી નાખી છે, એટલે ઓપ્શન શું આવશે? ખોટું આવશે. ચાલો, સીસી સર્વગ્રાહી કોમ્પ્રિહેન્સિવ શબ્દોનો અર્થ શું છે? તમામ વિષયોનું મૂલ્યાંકન. તો આમાં તમને ખબર પડી જ ગઈ હશે કે એ જ જવાબ આવે છે, બરાબર? કે ના, એક મિનિટ, તમામ વિષયોનું ના આવે, આ ખોટું છે, સોરી. શૈક્ષણિક અને સહશૈક્ષણિક બંને ક્ષેત્રનું મૂલ્યાંકન, બરાબર? તમામ વિષય નહીં આવે આની અંદર. શું આવશે? તમામ વિષય મતલબ કે જે ભણતા હોય વિષય. તો આની અંદર કોમ્પ્રિહેન્સિવ ના આવે. સૌથી પહેલો શબ્દ જે સીનો છે એ કયો છે? એ આવશે. કોમ્પ્રિહેન્સિવ માટે શૈક્ષણિક અને સહશૈક્ષણિક બંને ક્ષેત્રનું મૂલ્યાંકન, એને શું કહેવાશે? કોમ્પ્રિહેન્સિવ મૂલ્યાંકન, ઓપ્શન નંબર બી, બરાબર છે. અને સીસીઈમાં સૌથી પહેલો શબ્દ શું છે? કન્ટિન્યુઅસ. બીજું શું છે? કોમ્પ્રિહેન્સિવ, જેમાં બંનેનું મૂલ્યાંકન કરતા હોઈએ છીએ આપણે. ચલો હવે આગળ, ગુજરાતમાં સીસીઈને કયા નામથી ઓળખવામાં આવે છે? તો તમે સમજી ગયા છો, એસસીઈ કહેવાય. પણ એસસી વાળા બે ઓપ્શન છે, શાળાકીય સતત મૂલ્યાંકન કે શાળાકીય સર્વગ્રાહી મૂલ્યાંકન. આ બેમાંથી શું આવશે એ તમારે કહેવાનું છે. ચાલો વિચારીને જવાબ લખી નાખો, પછી જોઈએ તમારે સાચો છે કે ખોટો. તો ઓપ્શન આવશે બી, બરાબર, સર્વગ્રાહી મૂલ્યાંકન. સર્વગ્રાહી મૂલ્યાંકન, કારણ કે સતત મૂલ્યાંકન આપણે એવો શબ્દ નથી આપેલો, આપણે શું આપેલું છે? શાળાકીય સર્વગ્રાહી મૂલ્યાંકન. તો તમને કીધું એ પ્રમાણે કન્ફ્યુઝિંગ એમસીક્યુ તમને આપેલા જ છે. બાકી ઘણા લોકોને આવું વાંચ્યું જ ના હોય ને તો એ લોકો છે ને ગુજરાત શબ્દ વાપરે ને વાંચે ને એટલે શું લખી નાખે ખબર છે? જીઈપી લખી નાખે, ગુજરાત મૂલ્યાંકન પદ્ધતિ. તો એ લોકોનું ખોટું પડી જાય. એટલે આ ટોપિક વાંચવો જરૂરી છે. ચાલો આગળ, શાળાકીય સર્વગ્રાહી મૂલ્યાંકન એસસીઈ નો મુખ્ય ઉદ્દેશ્ય શું છે? વિદ્યાર્થીઓને પરીક્ષા માટે તૈયાર કરવા, તો આ તો ન જ આવે, બરાબર. ગોખણપટ્ટીના સ્થાને સર્જનાત્મક વિકાસ કરવો, માત્ર લેખિત પરીક્ષા પર ભાર મૂકવો. તો જે તને પહેલાં કીધું હતું કે માત્રવાળા પ્રશ્નો હોય ને ઓપ્શન, એ માત્રવાળા ઓપ્શન એ મોસ્ટલી ખોટા જ હોય છે. શાળાઓની ગુણવત્તાનું રેન્કિંગ કરવું, તો હવે આમાં ઓપ્શન નંબર બી કે ડી બેમાંથી એક કોઈ પણ આવી શકે છે. ચાલો તમે વિચારો શું આવશે? તો આવશે ઓપ્શન નંબર આમાં પણ બી આવશે, ગોખણપટ્ટીના સ્થાને સર્જનાત્મક વિકાસ કરવો જોઈએ. ચલો, રચનાત્મક મૂલ્યાંકન માટે નીચેનામાંથી કઈ પ્રયુક્તિઓ સૌથી ઓછી યોગ્ય છે? મતલબ કે ચારમાંથી વધારે યોગ્ય તમને આપેલી છે, એક છે ઓછી યોગ્ય છે, તમારે ગોતવાની છે. પ્રોજેક્ટ કાર્ય, જૂથ ચર્ચા, અવલોકન કે વાર્ષિક પરીક્ષા? તો ઓપ્શન નંબર શું આવશે? વાર્ષિક પરીક્ષા, કારણ કે રચનાત્મક છે એની અંદર તમે શું કરો છો, જે વિદ્યાર્થીઓને અલગ અલગ રીતે ચીકા ચકાસો છો તમે, બરાબર, કે એને કેટલું આવડે નથી આવડતું. તો વાર્ષિક પરીક્ષા તો કેમાં આવશે? સંકલિત મૂલ્યાંકન છે એના માટે આવશે, એટલે ઓપ્શન નંબર સી ના આવે, તો આ ઓછી યોગ્ય કહેવાય. એ બી અને સી એ હશે રચનાત્મકમાં અને સી છે એ સંકલનાત્મક આવશે, ઓપ્શન નંબર સી. એક વિદ્યાર્થી વર્ગમાં સતત શાંત રહે છે અને ચર્ચામાં ભાગ લેતો નથી. એસીના અંતર્ગત શિક્ષકે તેને કયા પાસાનું મૂલ્યાંકન કરવું જોઈએ? મતલબ કે એ શાંત બેઠું હોય છે, કાંઈ ચર્ચામાં ભાગ નથી લેતો, તો શિક્ષકે શું કરવું જોઈએ? માત્ર શૈક્ષણિક ક્ષેત્ર, માત્ર શારીરિક ક્ષમતા, તો આ બે તો માત્રવાળા ઓપ્શન કાઢી નાખવાના. ત્રીજો ડી એ કાઢી નાખવાનો, માત્ર ભાષા કે કૌશલ્ય કાઢી જ નાખવાનું. વ્યક્તિગત અને સામાજિક ગુણો, વિદ્યાર્થીને જોવાનું કે વ્યક્તિગત રીતે કેવો વ્યક્તિ છે, શાય વ્યક્તિ હોય, શાય એટલે શરમાળ વ્યક્તિ, બરાબર. પછી એવું પણ બની શકે કે પોતે સામાજિક રીતે અમુક વસ્તુ એની હારે એવી બની હોય, કંઈક બાળપણનો કોઈ ટ્રોમા આવી ગયો હોય કે ઘરનું વાતાવરણ એવું હોય જેનાથી સતત શાંત રહેતું હોય, તો એ તમારે વસ્તુ જોવાની. એના પછી સંકલનાત્મક મૂલ્યાંકનનું પરિણામ મુખ્યત્વે કોના માટે વધુ ઉપયોગી છે? શિક્ષક માટે, વિદ્યાર્થી માટે, શૈક્ષણિક વહીવટકર્તાઓ અને વાલીઓ માટે કે ઉપરોક્ત તમામ? હવે તમને ખબર પડી ગઈ હશે કે આવું મૂલ્યાંકન હોય ઓપ્શન નંબર શું આવશે? સી આવશે, શૈક્ષણિક વહીવટકર્તાઓ અને વાલીઓ માટે, સિદ્ધિની જાણકારી મેળવવા માટે, બરાબર છે. હવે ઘણા લોકોએ ઉપરોક્ત તમામ કરી નાખ્યું હશે, તો એ ખોટા છે. શું કામ તમને એ સમજાવી દઉં. જો સંકલનાત્મક છે એનો મતલબ શું? ફાઇનલ રિઝલ્ટ, વાર્ષિક પરીક્ષા, સેમેસ્ટર પરીક્ષા, વાર્ષિક પરીક્ષા. તો વાર્ષિક પરીક્ષા કોના માટે હોય? કે શૈક્ષણિક વહીવટકર્તા છે ભાઈ, સ્કૂલના જે પ્રિન્સિપાલ છે અથવા તો ટ્રસ્ટીઓ છે, એ લોકોને ખબર પડે કે આટલા કેટલા વિદ્યાર્થીઓ પાસ થયા, કેટલા નપાસ થયા અથવા કેટલાને સારા માર્ક આવ્યા. અને વાલીઓ માટે કે એને સિદ્ધિની જાણકારી મેળવવા માટે, એટલે બરાબર. બધા માટે ઉપયોગી નથી, કારણ કે વિદ્યાર્થી માટે એ વસ્તુ એટલી મહત્વની નથી. આમ તો તાત્કાલિક ભૂલ સુધારવા, તો જો આપેલું તમને તાત્કાલિક ભૂલ સુધરે નહીં, શું કામ?
કે જ્યારે રચનાત્મક મૂલ્યાંકન હોય તો તાત્કાલિક ભૂલ છે એ સુધારી શકો. અઠવાડિયાની એક્ઝામ લીધી હોય, મહિનાની કોઈ એક્ઝામ લીધી હોય તો તમે તાત્કાલિક ભૂલ સુધરી શકો છો, પણ વાર્ષિક એક્ઝામમાં તમે તાત્કાલિક ભૂલ સુધારી શકો છો નહીં. એટલે ઓપ્શન નંબર બી તો અહીંયા જ ખોટો પડી જાય, તો ઓપ્શન નંબર ડી પણ નથી જવાનો. તો બી ને ડી ના આવે તો વધ્યું શું? ઓપ્શન નંબર સી, બરાબર. અને શિક્ષક માટે અધ્યાપન સુધારવા, તો મેં તમને કીધું એ પ્રમાણે વાર્ષિક પરીક્ષા પૂરી થઈ ગયા પછી કાંઈ અધ્યાપન સુધારવાનો કોઈ મતલબ છે નહીં. રચનાત્મક મૂલ્યાંકન હોય તો અધ્યાપન સુધારી શકાય. આ એમસીક્યુ બહુ જોરદાર કહેવાય. આ જો તમને ખોટો પડ્યો હોય તો ચિંતા ના કરો, પણ જે લોકો સાચો પડ્યો છે એનો મતલબ કે તમે બહુ સારી રીતે આ વસ્તુ વાંચેલી છે. ક્લિયર છે? ચાલો ઓપ્શન નંબર ડી, નીચેનામાંથી કયું વિધાન રચનાત્મક મૂલ્યાંકનની ફિલસૂફીને શ્રેષ્ઠ રીતે રજૂ કરે છે? રસોઈયો સૂપ ચાખે છે, મહેમાન સૂપ ચાખે છે, સૂપનું મેનુ વર્ણન કરવામાં આવે છે કે સૂપની કિંમત નક્કી કરવામાં આવે છે? કેવો મસ્ત ક્વેશ્ચન છે. આવો એક એક્ઝામમાં પૂછાયેલો પ્રશ્ન જો, આ આ પૂછાયેલો પ્રશ્ન છે. રચનાત્મક મૂલ્યાંકન છે એની ફિલસૂફી, મતલબ કે રચનાત્મક મૂલ્યાંકન આચારમાંથી કોણ છે? ચાલો આ શાંતિથી વિચારો અને કમેન્ટ કરો, અથવા તમે શાંતિથી વાંચી લ્યો. તો ઓપ્શન આવશે એ, બરાબર છે. ચાલો જવાબ આવશે શું આવશે? એ આવશે. શું કામ? કારણ કે રચનાત્મક મતલબ શું? કે તમારી પ્રોસેસ ચાલુ હોય જ્યારે તમે કામ કરતા હો ત્યારે ને ત્યારે તમે મૂલ્યાંકન કરી નાખો ને એને રચનાત્મક મૂલ્યાંકન કહેવાય, બરાબર. તો રસોઈ સૂપ ચાખે ક્યારે? કે રસોઈ બનાવતું હોય ત્યારે આપણા ઘરમાં મમ્મી કે તમે કોઈ ધારો કે રસોઈ બનાવો અને હારવાર તમે ચાખી લો કે મીઠું કે બાકી બધી વસ્તુ મસાલા બરોબર છે કે નહીં. જો બરોબર ના હોય તો તમે સુધારો વધારો કરી શકો છો ત્યારે ને ત્યારે. એટલા માટે રસોઈ શું કરે છે? સૂપ ચાખે છે. બાકી મહેમાનને સૂપ પહોંચી જાય તો પછી કંઈ બદલવાનો મતલબ નથી. સૂપનું મેનુ વર્ણન કરવામાં આવે કે એની કિંમત આવે તો એ તો કાંઈ આવે નહીં. એટલે ઓપ્શન નંબર એ કે બીમાંથી જવાનું હતું, પણ એ છે એ રચનાત્મક માટે કહેવાય. ચલો એસસીઈ અંતર્ગત સહશૈક્ષણિક ક્ષેત્રનું મૂલ્યાંકન શા માટે મહત્વનું છે? ગ્રેડ સુધારવા માટે મદદ કરે છે, તે ફરજિયાત છે, તે રમતગમત માટે જરૂરી છે, તે બાળકના વ્યક્તિના સમગ્ર પાસાઓની જાણકારી આપે છે. તો શું આવશે? સહશિક્ષણમાં સમગ્ર પાસાઓની જાણકારી, ઓપ્શન નંબર બી. અને આજનો છેલ્લો ક્વેશ્ચન, રચનાત્મક મૂલ્યાંકન એફએ અને સત્રાંત મૂલ્યાંકન એસએ વચ્ચેનો મુખ્ય તફાવત શું છે? એફએ પ્રશ્નો સરળ હોય છે, એસએમાં અઘરા હોય છે. ના, આવું કાંઈ તો આપણે જોયું નથી, બરોબર. તે નિદાનાત્મક હોય છે, તે નિર્ણયાત્મક હોય છે, તે મૌખિક હોય છે, તે લેખિત હોય છે. તો મૌખિક હોય એવું જરૂરી નથી. આપણે રચનાત્મક મૂલ્યાંકન છે એ લેખિત પરીક્ષા પણ તમે લઈ શકો છો. વીસ પચીસ માર્કની જે ઓલી યુનિટ ટેસ્ટ તમે કહેતા હો, બરાબર છે, તો યુનિટ ટેસ્ટ લેતા હો છો. પછી એ સિવાય વીકલી ટેસ્ટ હોય, પછી ચેપ્ટરની ટેસ્ટ તમે લેતા હો, તો એ બધું લેખિતમાં હોઈ શકે છે. એફએના ગુણ ગણાતા નથી, એસએના ગુણ ગણાય છે, તો એવું પણ જરૂરી નથી. ઘણી બધી સ્કૂલમાં આપણે એફએના ગુણ પણ ગણતા હોઈએ છીએ, બરાબર છે. દસ વીસ માર્ક છે એફએના ગુણ હોય કે ભાઈ એફએમાં પરફોર્મન્સ સારું આપ્યું હોય તમે એસએમાં આપી શકો છો.
તો ઓપ્શન નંબર શું આવશે? બી, કે એફએસસી નિદાનાત્મક છે. એક આપણે નિદાન કરી છે અને એનો ઉપચાર પણ થઈ શકે છે. અત્યારે માર્ક ખરાબ આવ્યા તો વાંધો નહીં, બરાબર છે? શું તકલીફ પડી એનું નિદાન કરો, એનો ઉપચાર કરો, એટલે તમને એસેમાં વાંધો આવે નહીં. પણ એસે શું છે? નિર્ણયાત્મક છે. એકવાર આ થઈ ગયું પછી નિર્ણય આવી ગયો સમજી લેવાનું, બરાબર છે? આ ટોપિક પૂરો થઈ જાય. આના પછીનો ટોપિક ચૌદમા નંબરનો ટોપિક છે, આપણે આના પછીના વિડીયોમાં કરશી. ત્યાં સુધી તમે વિડીયોને લાઇક કરી નાખો, શેર કરી નાખો અને ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખો, બરાબર છે? જો તમને ગમે છે તો તમે સારી એવી કમેન્ટ આપી શકો છો. કાંઈ તકલીફ પડે છે, નથી સમજાતું તો પણ તમે કમેન્ટમાં મને પૂછી શકો છો. વિડીયોને હાઈપ આપી દો એટલે બીજા લોકો સુધી આ વિડીયો પહોંચે, બરાબર છે? અને હું જોવો જ છું કે ભાઈ ઘણા બધા લોકો છે સબસ્ક્રાઈબ નથી કરતા, જોઈ જોઈ નીકળી જાય છે. લગભગ સાઠ સિત્તેર ટકા લોકો એવા છે, તો એવું ના કરો, બરાબર છે? બરાબર, તમે ધારો કે પાંચ સાત હજારનો કોર્સ લઈને બેસી જાઓ તો તમે સબસ્ક્રાઈબ કરવાના છો, તમે રૂપિયા આપી દેવાનો છો. આ વસ્તુ તમને ફ્રીમાં મળે છે છતાં તમે લાઇક નથી આપતા તો સબસ્ક્રાઈબ નથી કરતા, તો આ બહુ સારું ના કહેવાય, બરાબર છે? એ તો ટીચર તરીકે પછી કોઈક વાર મને એવું થતું હોય કે હું આટલી મહેનત કરું છું, રિટર્નમાં બહુ ઓછા લોકો વિડીયો જોવે છે, એટલે તમે થોડુંક શેર કરી નાખો અને બીજા લોકો સુધી પહોંચાડવાનું પણ કામ કરો. હું મારા તરફથી તમને બધી વસ્તુ આપવાનો છું અને પીડીએફ તમને એકાદ દિવસમાં મળી જશે, એટલે telegram channel join કરી નાખજો. એકથી દસ ટોપિકની પીડીએફ મળી ગઈ છે તમને, એટલે એને પ્રિન્ટ કઢાવી લેજો, એટલે તમને વાંચવું સહેલું પડે. તો મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં.